તમે બધાએ ઉંદર જોયો છે ને? હા, તો ઉંદર કેટલી પૂંછડી હોય ઉંદરની? એ તો જે આપણે વાર્તા કહેવાની છે એ ઉંદરને સાત પૂંછડી હતી, પણ હકીકતમાં ઉંદરને પૂંછડી કેટલી હોય? એક જ પૂંછડી હોય, હોય કે નહીં? ચલો, આજે એક સરસ મજાની તમને વાર્તા કહેવાની છું. એ વાર્તાનું નામ છે ઉંદર સાત પૂંછડી. એ જો, એક હતો ઉંદર. આપણે મારી બાજુ ધ્યાન રાખવાનું, પછી બધાને પોસ્ટર બતાવીશ હો. એક ઉંદર હતો, એને સાત પૂંછડી હતી. કેટલી પૂંછડી હતી? ધાર્મિક, કેટલી પૂંછડી હતી? સાત. હવે ઉંદર પલક રાત દીકુ. હા, હવે ઉંદર છે ને એ બેગ લીધી, બોટલ લીધી, હમણાં આપવું. બેગ લીધી, બોટલ લીધી, સ્કૂલે ગયો. ક્યાં ગયો? સ્કૂલે ગયો. હવે સ્કૂલે ગયો ને તો એમને એના ભાઈબંધો શું કે કે ઉંદર, તાર તો કેટલી બધી પૂંછડી છે. બધા ભાઈબંધો ગાવા માંડ્યા, ઉંદર સાત પૂંછડી વાળો,
ઉંદર સાત પૂંછડી વાળો,
ઉંદર સાત પૂંછડી વાળો,
ઉંદર સાત પૂંછડી વાળો.
તો ઉંદર તો રોતો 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 ઘરે આવ્યો મમ્મી જોડે. આઈને કે મમ્મી, મમ્મી, મને મારા બધા ભાઈબંધો ખીજવાડે છે કે ઉંદરને સાત પૂંછડી. હા, તો કે મમ્મી, એક કામ કર, મમ્મી, મને બધા ભાઈબંધો ખીજવે છે કે ઉંદરને સાત પૂંછડી, ઉંદરને સાત પૂંછડી. તેને મમ્મી શું કે, સારું ચલ, આપણે જઈએ વાણંદના ત્યાં અને એક પૂંછડી કપાઈ દઈએ. તો કે સારું. તો પછી જો ચિત્ર હું બધાને બતાવું છું. જો આમાં સ્કૂલે ગયો ઉંદર, અહીંયા જો મારા આંગળી છે ત્યાં ગયો ને? હા, બધા ભાઈબંધો જો પાછળ કૂદકા મારે ને ખીજવાડે છે. જો દેખાય છે બધાને અહીંયા? દેખાય છે ને? પછી જો એની મમ્મી જોડે જે રોયો દેખાય, રોતો આ ચિત્રમાં રોવે છે ને? પછી એની મમ્મી એને પૂંછડી કપાવવા માટે લઈ ગઈ. જો લઈ જઈ, જો લઈ જાય ને અહીંયા આ મારી આંગળી હોય ને એ જોવાનું, લઈ જાય ને? તો પછી એની મમ્મીએ જઈને એને પૂંછડી કપાઈ, પૂંછડી કપાઈ, મારી બાજુ ધ્યાન. અને પછી પાછા ઘરે આયા. ઘરે આવીને બીજા દિવસે પાછો હોય તો બેગ ને બોટલ લઈ સ્કૂલે ગયો. ક્યાં ગયો? તો પાછા ભાઈબંધો ખીજવા માંડ્યા કે ઉંદર છ પૂંછડી વાળો,
ઉંદર છ પૂંછડી વાળો,
ઉંદર છ પૂંછડી વાળો,
ઉંદર
પાછો રોતો રોતો ઘરે આવ્યો, મમ્મી, મમ્મી, મને હજુ મારા ભાઈબંધો ખીજવે છે, હજુ મારી પૂંછડી કપાઈ નાખ. તો એની મમ્મી પાછી એક પૂંછડી કપાઈ નાખી. હવે કેટલી વધી? પાંચ. કેટલી વધી? પાછો સ્કૂલે ગયો, પાછા ભાઈબંધોએ ખીજવ્યો, એટલે પાછો ઘરે આવ્યો, મમ્મી, મને મારા ભાઈબંધો ખીજવે છે. તો એની મમ્મી પાછી એક ઉંદરડી પૂંછડી કપાઈ દીધી. હવે કેટલી વધી? ચાર. કેટલી વધી? એમ કરતા કરતા રોજ રોવે ને રોજ એક પૂંછડી કપાય, રોજ રોવે ને રોજ એક પૂંછડી કપાય. પછી પાછું ચારમાંથી એક કપાઈ દીધી, ત્રણ વધી. ત્રણમાંથી એક કપાઈ દીધી, કેટલી વધી? બે. બેમાંથી ને એક કપાઈ દીધી, કેટલી વધી? એક. હવે આમાં થયું એવું કે રોજ બધા ખીજવ ખીજવ કરતા હતા ને, તો એક દિવસ ઉંદરાએ બધી પૂંછડી કપાઈ દીધી. બધી કપાઈ દીધી ને તો સ્કૂલે ગયો ને તો બધા ભાઈબંધ શું કે, ઉંદર બાંડો, ઉંદર બાંડો. તો એ તો પાછો રોતો રોતો ઘરે ગયો કે મમ્મી, બધા ભાઈબંધ મને ખીજવે છે. તો કે કેમ? તો કેવું કે ઉંદર બાંડો, ઉંદરને તો કે પૂંછડી નહીં એમ. તે મમ્મી કે મેં તને કીધું તું ને, આપણે એક પૂંછડી તો રાખવી જ જોઈએ. ઉંદરને એક પૂંછડી તો રાખવી જ જોઈએ. પછી ઉંદર જ્યો અને દરજી શું કે, મને એક પૂંછડી લગાવી દો ને. શું કીધું? પછી એની મમ્મીએ સમજાયું કે જો, રોવાનું નહીં. જો અહીંયા જો, કોઈ આપણને ખીજવાડે ને તો રોવાનું નહીં. કોઈ પણ ગમે તેમ ખીજવાડે તોય રોવાનું. ખબર પડી? એ ઘડીક રે. તમે ગમે ત્યારે બહાર જાઓ, તમને કોઈ ખીજવાડે તો રોવાનું. ચલો, ફૂલ ફૂલ ફૂલ.
ફૂલ ફૂલ ફૂલ.